લીંબડીના પાણશીણામાં પોષણ ઉત્સવની ઉજવણી કરાઈ. સેજા કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. અગિયાર ગામની પચીસ આંગણવાડી વર્કર કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મિલેટ્સની અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી. વિજેતાઓને ઇનામ અને સર્ટિફિકેટ આપ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પોષણ અભિયાન ઉત્સવ અંતર્ગત પોષણ ઉત્સવ અને પોષણ ઉડાન બંને કાર્યક્રમનું આયોજન પાણશીણા મુકામે શાળા નંબર બેમાં કરવામાં આવેલું, જેમાં લાભાર્થીઓ દ્વારા ટીએચઆર મિલેટ્સમાંથી વાનગીઓ બનાવી જેનું વાનગી નિદર્શન કરેલું અને પોષણ ઉડાન અંતર્ગત દીકરીઓ કિશોરીઓ દ્વારા લીંબુ ચમચી, કોથળા દોડ અને પતંગ હરીફાઈ રાખેલી, જેમાં એ લોકોને ઇનામ વિતરણ કરી અને એક બે નંબર આપી અને ઇનામ વિતરણ કરેલું. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આજરોજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, આઈસીડીએસ સીડીપીઓ શ્રી, સરપંચશ્રી તેમજ મારા આઈસીડીએસ તમામ સ્ટાફ, આંગણવાડી વર્કર હેલ્પરે ખૂબ જ મોટી સંખ્યામાં લાભ લીધો અને બહોળો પ્રચાર પ્રસાર જે સરકારના નિયમ મુજબ આપણે કરવાનો હતો એ બહોળો પ્રચાર પ્રસાર આજરોજ કરવામાં આવેલો.